હલો, જય જલારામ. આજે હું તમારા માટે લઈને આવી છું કેપ્સિકમના અથાણાની રેસીપી. આ મારી ફ્રેન્ડો આવી હતી ગામડેથી, એ એકદમ ફ્રેશ ખેતરના જ કેપ્સિકમ મરચાં લઈને આવી હતી. તો મને થયું કે આટલા બધા મરચાં કેવી રીતે વાપરીશું, તો ચલો આજે મેં કીધું એનું થોડું અથાણું બનાવી લઈએ. તો એના માટે જો મેં એક બાઉલ લઈ લીધું છે. હવે આપણે મરચાંને આવી રીતે ઊભા કટ કરી લઈશું અને એનો આ ડીટીયાનો ભાગ અને આ વચ્ચેનો ભાગ એ કાઢી અને આપણે એની આ થોડા બિયા પણ આપણે આવી રીતે ખંચેરી અને આવી લાંબી લાંબી સ્લાઈસ કરી અને આપણે એને કાપી લઈશું. જો મેં બધા મરચાંની આવી સ્લાઈસ કરી લીધી છે. હવે આપણે એમાં નાખી દઈશું એક ચમચી મીઠું, કારણ કે કેપ્સિકમમાં પાણી ખૂબ હોય છે. જો પાણી સાથે આપણે અથાણું બનાવીએ તો બગડી જાય, તો એના માટે આપણે એને થોડું પાણી રિલીઝ કરી લઈશું. આવી રીતે મીઠું નાખી અને ત્રણથી ચાર કલાક માટે આપણે ઢાંકી અને એને મૂકી રાખીશું. આપણે આ મરચાં મીઠું નાખી અને પાણી રિલીઝ થવા મૂક્યા હતા. હવે જો તમે જોઈ શકો છો આમાં ખાસું બધું પાણી રિલીઝ થયું છે. હવે આપણે એને એક કપડામાં કાઢી અને આવી રીતે ખુલ્લા ખુલ્લા સૂકવી દેવાના. પાણી બધું જ ચૂસાઈ જાય એવી રીતે આપણે એને કોરા કરી લેવાના છે. તમે પંખા નીચે પણ કરી શકો, આને કંઈ તાપે મૂકવાની જરૂર નથી, પણ આવી રીતે ખુલ્લા પવનમાં આપણે એને સૂકવી દેવાના છે. થઈ જશે. જો તમે જોઈ શકો છો ખાસું બધું પાણી આપણું છૂટી ગયું છે. હવે આપણે એને કલાક માટે કોરા કરવા મૂકી દઈશું. જો આપણે મરચાં કોરા કરવા મૂક્યા હતા, એકદમ સરસ કોરા થઈ ગયા છે. હવે આપણે એને એક બાઉલમાં લઈ લઈશું. જો આ મરચાંમાં નાખવા માટે મસાલો શેકવાનો છે, એના માટે મેં અડધી ચમચી મેથી, અડધી ચમચી જીરું, એક મોટી ચમચી ધાણા, બે ચમચી નાની રઈ, અડધી ચમચી મરિયા, એક નાની ચમચી વરિયાળી. આ બધો મસાલો આપણે અધકચરો શેકી લેવાનો છે. પહેલાં આપણે મેથી નાખીશું, કારણ કે મેથીને શેકાતા થોડી વાર લાગે. પછી નાખીશું આપણે ધાણા. બધું ધીમા તાપે આપણે એને શેકી લેવાનું છે. રઈ આપણે શેકવામાં નથી નાખવાની, એ આપણે નીચે ઉતારીએ ત્યારે નાખી દેવાની, એટલે થોડી ગરમ થઈ જાય. રઈને શેકવાની જરૂર નથી હોતી. જો આપણે મરી, ધાણા, વરિયાળી, જીરું બધું જ આપણે આમાં ધીમા તાપે આવું જો સહેજ કલર ચેન્જ થાય એવું સહેજ ગરમ કરી લેવાનું.
જો તમે જુઓ છો, અવાજ પણ આવી રહ્યો છે તડતડનો. આપણો મસાલો શેકાઈ ગયો છે. હવે આપણે એમાં રાઈ નાખી દઈશું, જેથી કરીને રાઈ પણ થોડી ગરમ થઈ જાય આની સાથે. અને પેલો મસાલો જો આપણો શેકાય છે, આપણે રાઈ એમાં ઉમેરી દઈશું તો એ મસાલો થોડો ઠંડો થઈ જશે, એટલે બળે નહીં. થોડી વાર આપણે આવી રીતે હલાવતા હલાવતા એને ઠંડુ કરી લેવાનું કે જેથી કરીને વધારે આપણો મસાલો બળી ના જાય. હવે આપણે એને એક ડીશમાં કાઢી લઈશું. આ મસાલો આપણો એકદમ ઠંડો થાય ત્યાં સુધી આપણે ચારથી પાંચ મોટી ચમચી તેલ ગરમ કરી અને ઠંડુ કરવા રાખી દઈશું. જો હવે આપણે તેલ ગરમ કર્યું હતું, એમાં આપણે નાખીશું થોડી હિંગ, થોડી નાખીશું હળદર. હવે જે આપણે આ મસાલો શેક્યો હતો એ મેં જો આવો અધકચરો ક્રશ કરી લીધો છે. મિક્સરમાં પ્લસ મોડ ઉપર ફેરવી અને આવો અધકચરો ક્રશ કરી લીધો છે. હવે આપણે એ તેલમાં ઉમેરી દઈશું. તેલ ગરમ કર્યું હતું, પણ હવે એટલું બધું ગરમ નથી કે મસાલો આપણો બળી જાય. હવે આ બધું આપણે ચમચી વડે મિક્સ કરી લેવાનું. હવે મિક્સ કર્યા પછી આપણે એમાં મરચાં ઉમેરી દેવાના. મરચાં ઉમેર્યા પછી આપણે થોડું આવી રીતે એને હલાવી લેવાનું. એકદમ સરસ સુગંધ આવી રહી છે ઘરમાં. જો મેં થોડા જ મરચાં નાખ્યા છે, ત્રણથી ચાર દિવસ ચાલે એટલા જ. જો તમે કિલો કે બે કિલો મરચાંનું આવી રીતે અથાણું કરતા હોય તો તમારે મસાલાની ક્વોન્ટિટી, તેલની અને લીંબુ આની ક્વોન્ટિટી થોડી વધારવી પડશે. હું અત્યારે અડધા જ લીંબુનો રસ નાખી રહી છું. હવે આપણે જ્યારે મરચાં આથ્યા ત્યારે આપણે મીઠું નાખી અને એને પલાળ્યા હતા, એટલે મીઠું મરચાંમાં થોડું ચડી ગયું હશે, પણ થોડું આપણે મસાલા ને એવું બધું કર્યું અને સુકાઈ ગયું. આપણે મરચાં સૂકવ્યા એટલે થોડું મરચું ઓછું વધતું થઈ ગયું હોય. જો તૈયાર છે આપણું મરચાંનું અથાણું. આ મરચાંનું અથાણું તૈયારીમાં તો ખવાય જ છે, કારણ કે આપણે બધું શેકી કરીને જ નાખ્યું છે, પણ એનો અસલ ટેસ્ટ મરચાંનો ત્રીજા દિવસથી આવે છે. તો તૈયારીમાં તમારે ખાવું હોય તો પણ તમે ખાઈ શકો છો, પણ સારામાં સારો મરચાંનો ટેસ્ટ જોઈતો હોય તો ત્રીજા દિવસથી આનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. હવે આપણે એને કોઈ બોટલમાં કે જેમાં તમને ડબ્બામાં અનુકૂળ લાગે એમાં તમે ભરી અને રાખી શકો છો. જો મારી પાસે આ ડબ્બો છે, હું એમાં ભરી દઉં છું. હવે આ મારે તો મારી વહુ એકલી જ વધારે ખાય છે અથાણું.
હું તો મારા ઉંમરના લીધે ખાટું મીઠું બહુ કંઈ ખાતી નથી, એટલે મેં ઓછું જ નાખ્યું છે. હું એને જ્યારે ખાવું હોય ત્યારે આવી રીતે બનાવી દઉં છું. તો તમે પણ આ રીતે બનાવજો અને તમારા પરિવારને દરેકને ભાવશે. તમે એકલી કદાચ રોટલી ભાખરી પડ્યું હોય તો પણ તમે આની સાથે ખાઈ શકો છો. આ ખીચડી જોડે, દાળ ભાત જોડે, રોટલી ભાખરી જોડે, પરોઠા જોડે, તમે કંઈ પંજાબી આઈટમ બનાવી હોય, વઘારેલી ખીચડી બનાવી હોય, ગમે તેની સાથે તમે સર્વ કરશો તો પણ તમારા પરિવારને એકદમ સરસ ખાવાનું પસંદ આવશે અથાણું. તો તમે પણ આ રીતે બનાવજો. આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ચાલો ફરી મળીશું નવી જ કોઈ રેસીપી સાથે. જય જલારામ.